ઓય, પેલા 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 બહાર જાવું છે.
આવો લે વાગઈ બેહો બેહો. પેલી વાત કોઈ યાદ નહીં આવતી.
અલ્યા શું
એ પણ એટલે કોઈ બેહવા નહીં આવતું, હવે કંટાળો આવે મને બોલવાનો, કંટાળો નહીં આવતો. પેલી રમત
નાનપણ આપણે શું આપણે આપણે રમતા.
પેલી સરખું એ હેપલી પેપલી રમતા પેલો લાલ્યો પડતો છે. અરે અરે બાપડાને પગ ભાગી ગયો હતો. એ કાકો આપણે રોટલ લઈને ચેડે ઉડ્યા હતા ખબર હે? સરખું જ ભાઈ એ નહીં હતી ઘરે આપણા ભેગો. અમે કીધું એટલે આપણા કીધું પડતો થાય તો હારો મોને ના છેલ્લે ભાજી ગયો. તો હવે શું કરશે? પેલા કોક આવે બે હવા એટલી ઘડા આપણે બે.
એટલે આ ગામ ઘણું છૂટું હોય ને પછી પૈસા અને રિક્ષા તો નહીં જાતી બેસવા જઈએ. ના ના, બાઈક આવું બાઈક મારે શું કરવું? એટલે પંચાયત આગળ બેઠા જ હશી. હા હા, આવું મારો કોઈનું બાઈક નહીં આવતું, નકર ગામમાં હજી જતો હે. ના ઘડી વાર બેસવા દે. હા હા, હવે જાતા હું. પેલા આ પંચાયત આગળ બેઠા જ હશે લગભગ. રિક્ષા ચાલવા આ રિક્ષા દાવા, આ રિક્ષામાં મારે બેવું જ નથી. આ રિક્ષા જ્યાં ફરવા બેવું જ નથી. હા, બે જઈને થાકી ગયો. હવે રિક્ષા ઉપર નહીં. આ રિક્ષાવાળામાં પૈસા નહીં આવતા એટલે બેવું તો નહીં. હવે તે જ આવું. લે જી થાય હેલ તું જા દે તો બાઈક મળી જાય તો મળી જ. એટલે પંચાયતની આગળ બેઠા બેઠી ઈ મળ કોઈ સાધન નહીં મળતા. લાય હવે હેડી હેડીને થાકે હોપાઈ ખાવા દે. તો એક તો ગમે ઘણું છોટું હવે એટલે ચાલી આવશે. એક તો બે પંચાયતનો બફારો લાવે તો બેઠા રસી લાગે. અલ્યા અલ્યા, તાર મને એક વાત જણાવી. મારે પેલે મહેમાન ગતિ જવાનું હતું, પેલા હગઈ કરાવવા હતો, અહીંયા જાન હતું. હું જોઈ ના હવે શું કરશું? ના હે કાર જાવ હાલ જી થાય જા ને ગામમાં. એક તો બીજી પીતા બસને બેતા ત્યાં પંચાયત ભેગા થયો તો હે સીધું તાકવું જ નથી.
સ્ટાર્ટ. કેવું ધંધા પાણી?
હા, મજામાં.
મજા ને? અરે આ કલાક ના બેઠા હજી કોઈ માણસ આવ્યું છે નહીં.
આ રોડ ઉપર કોઈ નથી યાર.
ચમ ચમ નહીં આવ્યું તને ખબર હે? આ પેલા આપણે પેલા રહ્યા કે શું નામ છે એનું, ભમતાજી ભમતાજી એને ખબર હે બીડીયું ની બધું પીવી છે એ માટે અહીંયા ડોસ્યું ને અહીંયા છોકરા પેલે. બીજું બોલો ધંધા પાણી? એટલે કલાક ના બેઠા હજી એક ગોમનો ડોહો છે કોઈ ટપક્યો નહીં. આ લાશી ખબર હે આજકાલની મારી હારી ડોશી જ બધી કરાવશે. આવે આ ડોહલા ઉપર શું એમ કરતી હશે? એ નવા નવા યુગની બૈરી તો એમ કરી, પણ આપણે ડોશી એમ કરી છે. અને આ ચમ નહીં આવવા દીધા ખબર હે? આપણું વાટ પિંજર નહીં આપણું એ બીડીઓ ને બીડીઓ પીવે ને એટલે બીજે ડોહે પેલા બીજી ડોહન ડોશી એમ કરી એ તમે પીશો એટલે આવા જ નહીં દેતા.
અરે અરે, ગમે સાતા આવું. હા, હું ગામમાં ઓટો મારવા જવું જવું છે બદલે બદલે.
એ હુકાઈ ગયેલા હાથ પિંજર ઓય, એ હુકાઈ ગયેલા હાથ પિંજર ઓય.
શું છે યાર તારે જ્યાં ને?
લા હોય તો આવો જીવ.
બોલ.
લા બેહો બેહો એમ તો પછી ભેગા લે ખબર નહીં પડતી.
જગ્યામાં તારે બેવું કે
લા બેહો કે તમારું ધોતી નહીં બગડી જાય.
લો તો બોલો, હવે શું કામ હતું?
શું કોમ એડી તો ડોહા ડોહા ભેગા થઈને વાતો ના કરવી પડે.
ના.
શું ના? તું પહેલી વાત તો કહું, તું પહેલી વાત તો કહું.
અરે તું મારું મગજ મત મગડાય.
ચાલ તું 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 બોલ નથી મારો અમે માલો ચાર વાગે મારે હું બીજું પીતો થઈ ગયો તને ખબર છે?
અરે તું હવે બાકી બોલવાની રહેવા દે. હવે તો હું શું કરું? જા મજા આવે.
એટલે ગોમનો તું તું પનોતી છે પનોતી.
અરે પડે મને મત કે.
એટલે શું તું બધા બીજું પાછું કરે? કોઈ ગોમની ડોસી હવે કોઈ જોવા આવે નહીં દેતી.
અરે પંચાયત પેલી બે છોડીને જતા હતા યાદ ને તમે?
યા તે હવે મારો મેં બોલે નહીં તો પણ કાલે છે ને કે ભમાઈ હોય નહીં પાહો તે મને ઓળખતા નહીં.
લે ભમાઈ ભમાઈ.
એક તો બો હાથ પિંજર આવ્યું છે, હાથ પિંજર એક થાપ થાય ને તો મળી જાય.
હેડ હવે બધું જા દે. હવે શું કામ હતું કે હેડ હવે.
ત્યાં આપણે હવે પેલી રમત યાદ આવી છે એટલે બે ત્રણ માણસો બીજા આવી તો આપણે કોઈક રમત વિચારજો.
હા, શું એમાં હેલો કોક વિચારો. હા, માગન વિચારી આઈડી પડી છે.
વિચારો ને વિચારો ને ચાચુ બંધ સાચું પંદર ચાર ચાર કોઈ નહીં હોય.
અરે પંચાયત
એટલે તું બંધ થા. આપણે બે ત્રણ માણસો બીજા આવી પછી આપણે ચાલુ કરે લંબાનું. મારા મગજમાં એક આઈલી આવે આપણે શું લંબુ
સંતા કુકડી એમની એ મારતો
અલ્યા તમે મારી ભૂત બજારી મારી બે માણસો આવે દે પછી આપણે ચાલુ કરે.
મારે બીજું કોઈ નહીં.
હાલ તમે બંધો.
હા, પછી ચાલુ કરો તો હેલો ધંધા બની ગયું.
હાલ તો બસ મેં લેલી છે.
હા, તમારે આ તો મજા આવી છે.
આ તો ગોમમાં પંજાબ ભીગી થઈ હશે તે જો ગોમમાં ભીગા ડોહા થયા છે કે હું કાટ મોટો હાથ કરી નાખું. આ ગોમની પંચાયત બેઠી જા દેતી.
અલ્યા આવો
હા હા,
આવો.
બોલો બીજો.
હા, એ
અરે ઝઘડા.
બીજા કોઈ ડોહા આવતા નતા?
લે નતા હતા, હું એકલો આવતો તો.
હા તો આપણે બે બે
હું એમ કહેતો તો ગોમની પંચાયત બધી ભીગી થઈ છે, જાજે.
ગામની પંચાયત છે લાગે છે બન્યા.
હા,
આપણે ચાર જણા થઈ ગયા એટલે હવે આપણે ભેમતાજી ભેમતાજી નું એમ કહ્યું કે સંતા કુકડી રમો.
સંતા કુકડી અમે
હેડો ત્રણ ટુકડી દીધા હવે ત્રણ ટુકડી
વાવા
જિંદાબાદ પાછી ક્યાં આવો છો તમે?
લે હેડો.
જાઓ ને.
એ ત્રણ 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 કરો.
અલ્યા તું હાલ ખેતી ફેલ છે. હાલ તમે ઉભા રહો. હા તમે ત્રણ પાકજો પેલા. પાંચ
ત્રણ ટુકડી જિંદાબાદ.
તીન ડુંગળી જીનાબાદ,
કોઈ નહીં પાછું.
તીન ડુંગળી જીનાબાદ. હું પાછો.
હું પાછો.
આ પાંચ
તીન ડુંગળી જીનાબાદ.
કોઈ નહીં.
આ પાંચ હેડો મન પકાવો.
આ પાછો. જે મારો પાક્કો દોસ્ત હશે એ પાકશે.
કોઈ નહીં.
ડોહલા ભૂલી કેમ જાય છે?
ત્રણ ડુંગળી છે.
ત્રણ ટુકડી જિંદાબાદ.
નહીં
ત્રણ ટુકડી જિંદાબાદ. કોઈ નહીં. ત્રણ ટુકડી જિંદાબાદ.
હું પાછા
પેમલા ટુકડી જેલી ખાલી હું તારો દોસ્ત એટલે મને ના પકાવે.
અલ્યા
એટલે પૈસા જોતા હવે મારે જોક લેવો પડશે. જા હેડ જા હું જોક લે.
એ પનોતી તારા બાપ, પનોતી પનોતી તારા છે.
અલ્યા બાપુ તમે નથી કીધું યાર.
એ
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ. ના બધા થઈ ગયા. હવે ગોતવા જવું પડશે.
ભેમનો કાળિયો આવે તો મારે અંદા ઉપર છે. હાય, મેં સમજી ગયો.
અલ્યા હું તો હોય હંતો પેલા એકની આવતી નથી આવતી. બાવીસ પછી ચોવીસ ગઈ છે. આ હવે ખાઈ જઉં છું. ત્રેવીસ ભૂખ લાગી છે લાગે એમ દોશીએ ખાવા જ નહીં બનાવી આલ્યું. ઈ એ ગામનો પંચાયત નહીં એમ દોશી પંચાયત કરે. હેડો હવે એ બધી વાત જાણે. હા, હું તો હંતાઈ જાઉં. પેલા નાક તો પેલાનો વાળો કાઢી નાખો. આજ તો મને ખીજાવતો તો.
લા બધે ગોતી રહ્યો છે, દેખાતા નહીં. આપણી ખંડર ભૂંગળા વાળા વિસ્તારમાં જવું પડશે અહીંયા હોય તો. ગજી કૂટે છે. એ લાલિયા થપ્પો
ફૂલો હાલો ભેમલો કાલિયો એને આઉટ કરી નાખ્યો.
ચલ મને હવે પેલે બે જોજો, તમે ગોત્યા જાઓ. હવે બીજા તે હંતે જ્યાં છે.
રામ જીડી કાળી ડુંગળી જાય તું ના આવજી, બટાકું તો આવજી.
લ્યા હવે
તમે અમન ગાંઠવા આવવાના, અમે ના નીકળી ગયા હોય.
બીજા તે હંતે જ્યાં છે, એમ ગોતવા પડશે. અલ્યા વન વન દાસી મારવા ઉડે તોય નહીં.
એ પેલા ઘાટ બાપા.
અલ્યા કે હંતે જશે વન વન ડોશી મારવા ઉડે તોય હંતા તો નહીં આવડતું, હંતા કકડી માં હંતા તો નહીં આવડતું. એ હું ઠપ્પો કરી લાવું પડે છે ગાડી.
અલા પણ મારું શું બાબા, બચા તો ખરા.
થપ્પો. હવે પેલી હુકાઈ ગયેલી ખારી થઈ ગઈ, ઈ કે હંતની છે શીખલ મળતી જ નહીં.
મત આવ બાપા, હાલ મારે.
અલ્યા તમે ગાજવાનું ભૂલી ગયો લ્યા.
હાલો એ યુટ્યુબ મારે.
નેકળતી નેકળતી હંતની છે નેકળતી. અલ્યા અલ્યા હુકલ જેલી ખાલી તો ગોતે ગોતે મુઈ કંટાળી ગયા. શ્યામમાં ગોત્યો, ગોમમાં ગોત્યો ને હવે વનમાં ગોતે તોય નહીં મળ્યો.
મારા તો બધા ભેગા કરી.
શીકલ છે હંચન હે. એટલે રાતનો આજ તો બપોરનો એક વાગ્યો, ખાવા જાવું છે. હેજો લ્યા ગોતવા હેજો.
હેલો લે, પેલા વડે લઈ લે બીજો.
એટલે મળતો નહીં.
હા, હમણાં ગયો.
એટલે આ છોકરાને બેહાલ દે તમારે. સ્ટાર્ટ. એટલે આ છે અહીંયા.
શું કરી? લે આ હું કે દિલ ગાડી જો. અલ્યા હોય નહીં હોય, હોય ઉપર નહીં ચડી ગઈ હોય, ઉપર નહીં હોય, ઉપર.
અલ્યા એ તો ખાલી છે, ગાલખન થઈ ગઈ છે ને તોય નહીં મળે.
આ મને અલ્યા આ તો ઊંઘી છે.
આમાં હોય.
ખાલી કે જેટલા ગોચાયા મને ખબર હશે. ઉભી જા. તને ચાલ ડોશી મારવા આવે તો હંચા તો નહીં આવડતું ને રમણ ને શું હંચા આવડે છે?
હા જેઠાલાલ.
તો ડોશી મારવા આવે તો રુચિ હોય તો
અલ્યા શું કે તું તું પેલી તો છોકરીને ભલારી લઈ ગયો ને, પાછી લેતા પાછી.
મારું મગજ ના ટકરા ભમાયું ભમાયું જ
અરે માતાના તો મન મન બુગડાય.
ચુ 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 મારા મગજ ન જ બગડાવે.
અરે અરે સમજાઈ લો હવે, કોકને બોલાવો પછી.
આજ ભાઈ અંચા કોકની રમી જ નહીં.
હવે
લે અત્યારે જેવી હુકે જેવી ખાલી કોણ રમાડે?
હવે સરપંચ બોલાવો પછી. જ્યાં ને પંચાયત કર્યા વગર ગામની આખી છે શું જાણે તું?
જાકી હોય જાકી હોય શું એટલે જતી રહી હુકે જેલી તો ખાલી છે ને તાપ આજ બધું જાય.
અરે હું હતું તારે?
તો વિડિયો બંધ જ કરાવ, તારા બધા ડિલીટ માર મારે.
હું હતું?
તારી.